ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. આજના બ્લોગની શરૂઆત છે ને બપોર પછીના ટાઈમમાં થઈ રહી છે અને આપણે અત્યારે જવાનું છે સસોઈ ડેમ સાઈડ, એટલે કે લાલપુર સાઈડની એ બધું બાજુ. અને આપણા ઘરે એક મહેમાન પણ ઉપસ્થિત છે રાજકોટના. મારા આવ્યા પહેલાં જ એની ગાડી બારી કાઢી લીધી, જોઈ લે, ડ્રાઇવિંગ સીટમાં બેસી ગયા. આ મયુરભાઈ, આ ગાડી તમારી નથી કે બેસી ગયા? લે કે તમારે હાંકવાનું છે પેટ્રોલ ગાડી, તમને નહીં ફાવે, તમે ડીઝલ ગાડી હાકલ છો, હાઈફાઈ ગાડી હાકલ છે.
તારે આગળ
મયુરભાઈ, આવી તમને હે ચેક કરવી છે?
ચેક તો કરી કે ચેક કરીને કેવી મજા આવે.
હતી વાંધો નહીં, હાલો તો નીકળવું જ છે ને. હાલો, ચંગાન પાર્ટી આપણે પહોંચવા આવ્યા છે અને ગાડીમાં રેન્જ જો મયુરભાઈને કહ્યું ન કહું તમારે પૈસા હોય ને તો ભરાવી લ્યો. અરે 15ની જ ખાલી રેન્જ રહે. મયુરભાઈ કે ના, એવરેજ 15ની રેન્જ 15ની. ત્યાં અહીંયા છે ને ખૂણા ઉપર મયુરભાઈ પેટ્રોલ પંપ આવે ને ત્યાં લઈ લેજો. સસોઈ ડેમ આપણે પહોંચવા આવ્યા છે અને બસ ક્યાં ગયો એ રહ્યો ભાઈ. પાણી ફૂલ ઉપરથી જાય છે અને નજારો એકદમ નેક્સ્ટ લેવલનો છે. મયુરભાઈ ગાડી છે ને હાંકવામાં ધીરા છે, બાકી મયુરભાઈ હાંકવાનું તો દેખાડી જ દઉં વેલેરો યાર સસોઈ ડેમ તમે.
ઓલાને ભાગતી નથી જો.
ચલો, હે
ઓલાને વરસાદ આવશે જયેશભાઈ ઝીણો ઝીણો.
હું તમે શું કીધું?
ઓલાને કેમ ભાગતી નથી. ડીઝલ
ઓ ભાઈ સાહેબ, ગાઈસ ચેક કરો, આ બાવેડા જાય ને તો ખબર પડે તમને. ઓ ભાઈ,
જો આ નાઈ છે ઓલા ખૂણે જો.
આ છે સસોઈ ડેમ. ઓહ, પબ્લિક તો જો 5x માં ઝૂમ કરીને દેખાડું મિત્રો.
તો એ અહીંથી ગાડી મૂકીને અહીંયા જવાનું હાલીને એમ.
ઓહો ઓહો, એ જો વાહ સુધી લઈ જાવી ગાડી, અહીં ઉપર રાખીને જતા.
ના ના, અંદર પાર્કિંગ છે.
ઓ ભાઈ, પાણી મસ્ત પડે છે, પબ્લિક ઘણી બધી નાઈ પણ રહી છે, પણ આપણે જરાક આમાં છે ને પડશું નહીં. આપણે છે ને નાવા નથી આવ્યા, આપણે બ્લોગિંગ શૂટ કરવા આવ્યા છે. બાકી ભલે મયુરભાઈ ની બધા આમ રાજકોટથી આવ્યા હે, ત્યાં આવું હોય નહીં, આવો ડેમ ને એવું બધું ના હોય, એટલે મયુરભાઈ તમે નાઈ લેજો. મિત્રો આપણે આવી ગયા છે ને, પેલા છે ને આવી જો દુકાન ને એવું બધું ચાલુ થાય છે ને આપણે હવે છે ને આગળ જશું. અહીં બધું બેસવા માટે. અને પેલા હું એક વખત આવ્યો હતો ને ત્યારે અહીંયા ગયો હતો, પછી આગળ હજી આપણે છે ને આમ આગળ જઈએ અને આગળનો નજારો લઈએ. જ્યારે આવ્યા ને ભાઈ ત્યારે જરાય ભીડ નહોતી, જરાય એટલે જરાય. પણ આજે તો એકચ્યુઅલી હવે ખબર પડી કે આજે ભાઈ સન્ડે છે, એટલે સન્ડેના તો ટ્રાફિક હોવાની જ છે. બાકી તમને હમણાં ડેમનો પણ નજારો દેખાડી દઉં. એને પેલા ભાઈ પબ્લિક જો અહીંયા એટલી બધી છે. બાકી વાં જે સામે તમને હમણાં 5x કરીને દેખાડી હતી ત્યાં પણ જોરદાર પબ્લિક હતી. યહાં પે દેખો ગાઈસ નજારો. ઓ ભાઈ, જો કે જો અહીંયાની પબ્લિક હું કહેતો જોતા અહીંયા પબ્લિક બધી નાઈ રહી છે, ફૂલ્લી એન્જોય. હમણાં આપણે છે ને એક બે ફોટોસ ક્લિક કરશું અને એ બધા ફોટો છે ને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જોવા મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ફટાફટ જઈને ફોલો કરતા આવો. હમણાં ભાઈ તમને અહીંયાથી નીચેથી નજારો દેખાયો હતો, હવે આપણે અહીંયા ઉપર આવી ગયા છીએ.
અહીંયાથી ભાઈ ડેમમાંથી પાણી જઈ રહ્યું છે. તો કે અહીંયા ક્યાંય તો નીચે અહીંયા જવાની તો મનાઈ નથી, પણ તોય પબ્લિક બધી આવે છે. અને વાં છે ને અહીંયા બહુ વધારે પબ્લિક છે નાહવા માટે, કેમ કે અહીંયા ઓછું પાણી જાય છે અને અહીંથી વધારે પાણી જાય છે. આ જે જાય છે ને હમણાં ભાઈ પાણી જતું હતું નહીં, જો અહીંયાથી જઈ રહ્યું છે નીચે. બાકી જો આ આખું ભર્યું છે. આ 5x માં રૂકો, 5x में दिखाता हूँ. જસ્ટ ચેક કરો, this is a Reliance guys. ભાઈ સાહેબ ગાઈસ, ચોમાસાનું વાતાવરણ છે, ફૂલ વધારે વરસાદ વરસી રહ્યો છે. તો ગમે ત્યારે ટાઈમ મળે ભાઈ, તમારા મિત્રો સાથે નહીં તો તમારા ફેમિલી સાથે રખડવા માટે નીકળી જાઓ અને એન્જોય કરી લ્યો, કેમ કે આવી લાઈફ બીજી વખત નથી મળવાની. એટલે એક વખત ભાઈ શનિ રવિમાં તમને ટાઈમ મળે તો આજુબાજુમાં એવું કંઈ સ્થળ હોય ત્યાં રખડવા માટે વયા જાઓ અને ફૂલ એન્જોય કરી લ્યો યાર. અને હા, આ દિવસો પણ પાછા નથી આવવાના ક્યારેય. ये वही जगह है जहाँ पे लोग संडे को घूमने आते हैं, और वो भी भाई ऐसे मौसम में, मतलब कि जब ज़्यादा बारिश होती है तब यहाँ पे घूमने आते हैं, नहाने के लिए भी आते हैं, लेकिन अभी हम नहाने के लिए नहीं आए। और व्यू की बात करें तो कुछ ऐसा व्यू है, आप कमेंट करके बताओ कि भाई कैसा व्यू है। અને આજે છે ને પબ્લિક એટલી બધી વધારે છે એનું કારણ છે સન્ડે ભાઈ, સન્ડે યાની કે ફન ડે સભી પબ્લિક કે લીએ. જો પબ્લિક જો કેટલી હાલીને જઈ રહી છે બધી એન્જોય માટે. અહીંયા તો બધા નાય છે જોતા, અહીંયા તો ઓહો ભાઈ. તો સસોઈ ડેમની મજા લઈ લીધી છે. આપણો નાહવાનો આજ કોઈ જાતનો ઈરાદો નહોતો, એટલે અત્યારે છે ને આપણે સામેની સાઈડ અહીંયા નથી જવું, નકર છે ને આપણે અહીંયા જવું હતું, પણ નાવું નથી એટલે અહીંયા નથી જવું. હવે અહીંથી નીકળીએ લાલપુર, એક બે કામ છે એ કામ પતાવતા આવીએ અને પછી આપણે ત્યાંથી ક્યાંક જવાનું થશે તો એ નક્કી કરશું અને ત્યાં જશું. અહીંથી તમને દેખાડ્યું થોડુંક સુધી આગળ જાવ, આપણે બહુ વધારે આગળ હાલવું નથી, બસ જો અહીંયા સુધી હાલીને જાવું, બસ ત્યાંથી પૂરું. પછી એ બધું પાણી આવે છે ને, એ પાણી યહાં સે નિકલ કે જા રહા હે ਇਸ તરફ દેખો. મતલબ કે વરસાદ તો કેટલા ટાઈમથી આ મતલબ છાંટા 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 આવતો હોય, પણ બહુ વધારે જે વરસાદ પડ્યો ને એ વરસાદ તો કેટલા ટાઈમથી બંધ થઈ ગયો છે. જો અહીંથી પાણી કેટલું જાય છે, જાય છે, ચેક કરો, વાહ જાય એટલે ખાલી કેમ એન્જોય કરે છે બધા ભાઈ, સાચી મજા કરે છે. બાકી તો જેનામાં બહુ વધારે પાણી ના આવી જાય તો સારું. બાકી એન્જોય કરો ગાઈસ, એન્જોય કરો ગાઈસ. મારા ભાઈ છે ને કયું શોર્ટ ને આ ઉતાર્યા ઉતાર જો આવો, એનું લગભગ મને એમ લાગે મેમરી ફૂલ થઈ ગયા. બાકી પાણી છે ને બહુ વધારે છે નહીં, થોડુંક એન્જોય તો કરવું જરૂરી છે લાઈફમાં. ખાલી ભાઈ કામ ને કામ ને કરી રાખવું એ પછી મગજ છે ને આપણો એમાં ને મારી, એટલે તમને ખબર જ છે ભાઈ આપણે અહીં ચાય લવર, તો ચંગાન પાટિયા પાસે પૈસા ને એટલે ચા મોડું તો થઈ ગયું પીવામાં, પણ મેં કીધું હાલો ને અત્યારે પી. તો અહીંયા સરસ મજાની આપણે ચા પી લીધી અને હવે આપણે જવાનું છે લાલપુર એક કામ માટે. ભાઈ લાલપુર આવ્યા હઈ તો લાલપુરનો રગડો બધા એમ કહેતા હોય ફેમસ છે. એક બે વખત હું ખાઈ ગયો છું, તો અત્યારે મયુરભાઈ ને બધા છે તો લાલપુર સરસ મજાનો રગડો આપણે ખાઈ લઈ. બાકી જે કામ હતું એ આપણે એનું કામ પતી ગયું છે. તો ભાઈ આ અહીંયાનો ફેમસ જે રગડો કહેવાય ને એ રગડો છે ફેમસ. મયુરભાઈ તમે કોઈ દી ખાધો નહીં હોય, આજે ખાવા માંડો. એ નથી રગડો અમારે.
The next day.
બીજો દિવસ ઉગી ગયો હે ને હવારમાં ઉઠી ગયા. ગાડી કીની ચાલુ કરી મારી? આવો
રેસ કરવી ને તો આવી જાજે.
એલા નામી ગાડી જોઈ નથી, લે લે આ લે
કઈ નામી ગાડી? છી,
મિત્રો, આ જોઈ લે જોઈ લે. અને આ કેટલું પેટ્રોલ પીએ તને ખબર છે?
કેટલું પીએ છે?
આ તાર ગાડી અહીંથી માં ડીઝલ નહીં પીએ ને એટલું તો ખાલી અહીંથી સમર્પણ સર્કલ સુધી પી જાય.
તો આ લે, આવી ભંગાર ગાડી થોડી લેવાય.
ભંગાર ગાડી કઈ નહીં, અમને પોહાય છે,
એ પેટ્રોલ પીએ એમને પેટ્રોલ પીને તમે કઈક સારું ગણો હો.
અમને પોહાય છે, અમને પોહાય.
હે, પોહાય છે તમને?
હા, ફૂલ પોહાય.
કેટલી ટાંકી?
હું ખુશ છું.
ટાંકીમાં ખાલી 3 લીટી હોય કે પોહાય હોય.
3 લીટી એટલે તાર ગાડી હાલે તો 5 દી સુધી એટલું પેટ્રોલ છે આમાં. ઓહ લાગે એમ. તાર લેવી છે?
હે, કેટલામાં દેવી છે?
લેવી છે? લાગે એમ. આ દેવી ખાલી 1.75 કરોડ.
હું 1.75 ત્રણ આવે એટલીમાં તો કેતો તો એકની કિંમત 50 લાખ ઉપર છે.
હા તો લાવ વાત તો. તો ભાઈ હમણાં છે ને કેહુરાની સર્વિસ કરાવી
હાલા ફેરતા પડી ગયો છે.
પડી ગયા એટલે ઓઇલ ને બધું ચેન્જ કરાવ નાખ્યું, એટલે હવે ગાડી હાંકવાની મજા આવી.
આ ખા કેવાનો આવે? ખા કેવાનો આવે? આ
એ ગાડી ચાલુ કેટલા 2 દિવસ નથી કરી ને, જરા ગરમ થાય હજી. આંગળી જોજે તું હાઈવે ઉપર ચડી એટલે મજા આવી જાય.
હાઈવે
એટલે આ રોડ ઉપર હાઈવે ના ખબર પડે, રોડ બસ.
જોયો ના આવે ને. હાલે જઈ લે તું 4x4 લે આપણી સ્વિફ્ટ.
હાલો હાલો, હું છે ને આની સિફટ ગાડી હાકું, સિફટ ગાડી મોટર કાર રણા ફરવાના. તો ભાઈ કેહુરને થોડુંક ગાડીમાં થોડુંક કામ છે કેહુરને, તો એ આપણે થોડુંક કામ કરાવે, સર્વિસ કરાવવાની છે એની સ્વીપ. મેં તો હાલે ભાઈ તું R15 લઈ લે, અપન સ્વીપ ચલાએગા. મિત્રો આપણે કેહુરની સ્વીપ તો લઈ લીધી, પણ એ R15 લઈને આવો વરસાદ દેવા માંડ્યો છે. તો એ ગયો ક્યાં મને તો એ ખબર નથી પડતી. આમાં તાણી જ મૂકી વરસાદમાં નાતા નાતા કઈ ખબર નથી પડતી. હવે જોઈએ આગળ ક્યાં ગયો નહીં. અરે ભાઈ ભાઈ કા પાછળ ક્યાંક ઊભો રહી ગયો હે. મિત્રો આ જોતા આખું ભીંજાઈ ગયું.
Big fan.
અરે આ હું થયું રાણાને, આ કીમાં પલરી ગયો આખું.
હું કઈ નથી થયું. એટલે વરસાદ આવે ને એટલે માણસ પરલી જાય, તમને ખબર નહીં આવે ને એટલે કોક દી હેઠા આવીને ઉતરો, ફોર વ્હીલરમાં જ રહ્યો 24 કલાક.
એવું હોય તો ઘેરથી ગાડી લઈને નીકળ્યા, ઘેરથી ગાડી લઈને નીકળ્યા તો ખબર નથી વરસાદ આવે તો સ્વીપમાં બેસી જાઉં.
વરસાદ ફોન ના કરે તમને કે આજે હું આવવાનો હું એમ.
આ ઘેરથી નીકળ્યા તો ચાલુ જ હતો, હાલી નીકળ્યાથી નામી ગાડી જોઈ નથી ને બેસી ગયા નથી.
ના, આમાં કઈ ચાલુ નતો. ના રે ના. હા
બોલો गाइस, केहुर की गाड़ी का शीशा नीचे तो हो गया लेकिन अब ऊपर नहीं जा रहा है। शीशा नीचे तो हो गया लेकिन अब ऊपर नहीं जा रहा है। इसका इलाज हो रहा है यहाँ पे, पड़िया निकाल के सब।
કરી દેજે ટી.
हाँ रेडी है। ला ला नंगा कर दिया, नंगा कर दिया गाइस।
એ મારથી નથી જોવાતું હવે.
લે જા હું હોય તું સીપ સીપ કરતો હાલે લે.
હું હું
આ જો જો મિત્રો, આ સ્વીપ સ્વીપ કરતો હોય જતા જતા
આની અંદરની સિસ્ટમ તને ખબર પડે? એટલે હજી તો 4x4 નો ગેર નથી ખોલ્યો, હજી તો 4x4 નો ગેર નથી ખોલ્યો.
જતા ડૂસો જ છે અંદર.
હું
આ ગાડી અહીં હમી થાય એટલી વારમાં છે ને આપણે R15 લઈને આમ ચક્કર મારતા આવીએ, જામનગર શહેર જોતા આવીએ કે ઓહ પેટ્રોલ જ બારવાનું હોય ને, આમાં થોડું ડીઝલ હોય, ડીઝલ ભરે.
પેટ્રોલ જ બારવાના ને તમારે.
ભાઈ માન માન નવરા થઈ ગયા, એટલે કે 1:30 વાગી ગયો છે, જમવા જવું છે, પણ એને પેલા ગાડી તારે સાફ કરાવી જરાક ધોવરાવી.
જોતા ગાડી જોતા.
આ જુનાગઢ ગયો તો ને તું, જુનાગઢ જઈને એટલે આવું જ હોય અહીંયા, પછી કાદામાં ને કીચડમાં અટાણે વરસાદ આવે તો.
બાકી આ 4x4 માં હાકે ને એટલે આવું વધારે.
4x4 મિત્રો આ વધી જાય જરાક 4x4 ને આ ગાડી, આવી ગાડી હોય હજી કે ને 4x4 તો હજી વાંધો ના.
એ આવતી નથી, એ આ 4x2 જ આવે.
હે ભલે આવતી નથી પણ કે ને તો હજી એમ લાગે કે હાલો ભલે.
હા તે આ કઈ એમાં શું વાંધો તમે તું સવારે ફેંકતો તો
આંગળી મિત્રો આનું ઓલું લેવા ગયા ને એ ભાઈ 150 રૂપિયામાં તો 150 નહીં 80 રૂપિયામાં તો એક સાથે એક ફ્રી દીધું, ઓલું જે આવે ને વિન્ડોનું એ.
એ તો ઓફર હાલતી હતી જુડિયોની જેમ.
સરસ મજાનું જમી લીધું અને ગાડી હાલે થઈ ગઈ.
કમ્પ્લીટ થઈ જાય, થોડી વાર લાગી સ્વિફ્ટ ગાડી.
વાહ ભાઈ, હા ચમકી ગઈ મિત્રો.
કેમ બાકી ચમકવા માંડી?
હમણાં થોડીક વાર પહેલા આપણે જોઈતી ને ત્યાં કેવી હતી ને જાય. લે આ ડેકીમાં આમ પડ્યું બધું, ડેકીમાં કેમ આવો કચરો પડ્યો તમે?
હે શું કચરો પડ્યો છે?
એકચ્યુઅલીમાં આ બધું શું છે?
એટલે કામની વસ્તુ છે.
કામની વસ્તુ
અમે ચેલેન્જ વિડીયો કર્યો હતો, you know.
હે?
યાર 24 કલાક ગિરનાર ઉપર જોતા એનો બધો સામાન છે.
કીવાનો ચેલેન્જ? ઓ આ બધું આ ટેન્ટ ને લાગે.
ટેન્ટ હવા ભરવાનો પંપ હે.
કેમાં આમાં હો
અરે આમાં ગાડી ટાયરમાં.
બીજે ક્યાંય ભરાય?
હા
ભાઈ કામ થઈ ગયું એટલે કે હાલો હું નીકળું.
હાલો તો આવજો, બીજું શું, રામે રામ.
બસ કામ થઈ ગયું કે હાલો આપણી ગાડી જો એકદમ કે નવી નવી રૂપારી થઈ ગઈ છે, મસ્તીની ધોવાઈ ગઈ. મેં કીધું તું પટેલ કે પૂગીને એટલે હતી ને એવી ના થઈ જાય ને તો મને કહી દે, કામ હતું જ ખાલી રોકાણ હતા ને યાર. ભાઈ હતી એવી ને એવી જો ભરાય રે. તો મિલતે હૈ ફિર, મિલતે હૈ, आओ और कॉल कीजिए, हम आएंगे तो हम कॉल करेंगे, ठीक है।
નીકળી હાલો. હે ફિર સે મિલતે હૈ. કોઈ વાત નહીં, ચલો.
તો ગાઈઝ આપણે આપણી R15 let's go જઈએ ઘર તરફ. લીધું છે આપણે તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. કેવો લાગ્યો બ્લોગ એ નીચે એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. બાકી મળશું આપણે કાલે સવારે એક નવા બ્લોગ સાથે, એક નવી સવાર સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ, જય Shri Ram, good night, bye bye.